આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે સંસદના સંયુક્ત ગૃહોની બેઠકને સંબોધન કરતાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર ફૂટવાના તાજેતરના બનાવોની ન્યાયી તપાસ માટે પ્રતિબદ્ધ છે. રાષ્ટ્રપતિએ વધુમાં કહ્યું કે તાજેતરની લોકસભાની ચૂંટણીમાં જમ્મુ અને કાશ્મીરના નાગરિકોએ મોટી સંખ્યામાં મતદાન કરીને દેશના દુશ્મનોને યોગ્ય જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે કૃષિ, ડેરી અને પશુપાલન આધારિત ઉદ્યોગોનું ગ્રામીણ વિસ્તારોમાં વિસ્તરણ કરવાને કેન્દ્ર સરકાર ટોચની અગ્રતા આપશે. રાજ્ય સરકારે સત્તર નગરપાલિકામાં ભૂગર્ભ ગટર વ્યવસ્થા માટે કુલ ત્રણસો અગિયાર કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ગુજરાત શહેરી વિકાસ કમિશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ રજૂ કરાયેલી દરખાસ્તોના આધારે મુખ્યમંત્રીએ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણની સુવિધા આપીને સાક્ષરતાનો લક્ષ્યાંક સિદ્ધ કરવા પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરમાં ચાલી રહેલા શાળા પ્રવેશોત્સવના ગઈકાલે બીજા દિવસે છોટાઉદેપુરની પીએમ શ્રી તાલુકા શાળામાં ગઈકાલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં બાળકો તેમજ ધોરણ નવ તથા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને તેમનો શાળા પ્રવેશ કરાવ્યો હતો. રાજ્યના નાગરિકોની રજૂઆતો અને સમસ્યાઓના ઓનલાઈન નિવારણ માટેનો રાજ્યકક્ષાનો સ્વાગત કાર્યક્રમ આવતીકાલે બપોરે યોજાશે. નાગરિકો તેમની રજૂઆતો શનિવારના સવારે આઠથી અગિયાર વાગ્યા દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર ખાતે રૂબરૂ આવીને કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બપોરે સાડા ત્રણ કલાકે મુખ્યમંત્રીના કાર્યાલયમાં જનસંપર્ક એકમમાં ઉપસ્થિત રહીને રજૂઆતો સાંભળશે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વાગત ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ દર મહિનાના ચોથા ગુરુવારે યોજવામાં આવે છે, પરંતુ મુખ્યમંત્રી, મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં વ્યસ્ત હોવાથી ગુરુવારને બદલે શનિવારે યોજાયો છે. નૈઋત્ય ચોમાસું હવે ગુજરાત નજીકના ઉત્તર અરબી સમુદ્ર, રાજસ્થાનના ઘણા વિસ્તારો અને પશ્ચિમ ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના કેટલાક વિસ્તારોમાં આગળ વધ્યું છે. હવામાન વિભાગની યાદીમાં જણાવાયું છે કે નૈઋત્ય ચોમાસું રાજસ્થાન અને મધ્યપ્રદેશના બાકીના વિસ્તારોમાં તેમજ પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં આગામી બે ત્રણ દિવસમાં આગળ વધે તેવા અનુકૂળ સંજોગો ઊભા થયા છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે આગામી ચાર દિવસમાં રાજ્યના મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા સ્થળોએ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા છે.
કચ્છ જિલ્લામાં ગઈકાલે છ તાલુકામાં મેઘરાજાએ હાજરી પુરાવી હતી. આર્દ્રા નક્ષત્રમાં થયેલા વરસાદથી ખેડૂતો તેમજ માલધારીઓમાં આનંદની લાગણી વ્યાપી છે. ગઈકાલે બપોરે જિલ્લા મથક ભુજમાં બે ઇંચ વરસાદથી હમીરસર તળાવમાં નવા નીર આવ્યા હતા. જોકે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જળભરાવની સમસ્યાઓ સર્જાઈ હતી. જિલ્લામાં માંડવી, નખત્રાણામાં અડધાથી દોઢ ઇંચ વરસાદ, જ્યારે અબડાસા અને ગાંધીધામમાં પણ અમીવર્ષા થયાના સમાચાર છે. જોકે આ જ સમયગાળામાં રાજ્યમાં ઘણા સ્થળોએ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી, જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી ત્રણ ડિગ્રી વધુ નોંધાયું હતું. રાજ્યના આરોગ્ય કમિશનર અને કચ્છ જિલ્લાના પ્રભારી સચિવ હર્ષદ પટેલે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના બીજા દિવસે દયાપર ક્લસ્ટરની સુભાષપર પ્રાથમિક શાળા, બિટિયારી પ્રાથમિક શાળા અને મોડેલ સ્કૂલ દયાપર ખાતે બાળકોને પ્રવેશ અપાવતા જણાવ્યું હતું કે વિદ્યાર્થી જીવનમાં નિયમિતતા ખૂબ જ જરૂરી છે. શિક્ષણમાં નિયમિત રહીએ અને મહેનત કરીએ તો નિર્ધારિત લક્ષ્યને સરળતાથી હાંસલ કરી શકાય છે. આઈસીસી પુરુષ ટી ટ્વેન્ટી ક્રિકેટ સ્પર્ધામાં ગઈકાલે વરસાદના વિઘ્નથી પ્રભાવિત ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની સેમીફાઇનલ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને અડસઠ રનથી પરાજિત કરી દસ વર્ષ બાદ ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. કપ્તાન રોહિત શર્માએ સત્તાવન રન તેમજ ભારતીય સ્પિનરો અક્ષર પટેલ અને કુલદીપ યાદવે ત્રણ ત્રણ વિકેટ ઝડપી જીતમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. જ્યારે અન્ય સેમીફાઇનલ મેચમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાન પર નવ વિકેટે વિજય મેળવી ફાઇનલમાં સ્થાન પાકું કર્યું. અફઘાનિસ્તાને આપેલો સત્તાવન રનનો લક્ષ્યાંક દક્ષિણ આફ્રિકાએ એક વિકેટના ભોગે પાર કર્યો હતો. હવે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ફાઇનલ મેચ રમાશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.